Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં સાથે સાથે એકદમ યુનિક ઓલ ઓવર ડિઝાઇનનું સુપર મેચિંગ કલર સાથે સુપર સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. આજની સાડી તો એક નંબર રહેવાની છે, એકદમ મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં રહેવાની છે, સાથે આખી સાડીની સિમિલર ડિઝાઇન રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાના ઠંડા કલર સાથે ડાર્ક કલર પણ રહેવાના છે. એમાંય તે આજે કલર ઓપન કરવી ને એ મસ્ત મજાનો પર્પલ કલર રહેવાનો છે. તમે જુઓ કેટલો મસ્ત પર્પલ કલર છે અને ફેબ્રિક કૂણું માખણ જેવું ને લચકા જેવું છે. અને ડિઝાઇનની વાત કરું ને તો બધાને સૂટ થાય એવી મસ્ત મજાની ઝીણામાં ઝીણી અને એકદમ મસ્ત ફેન્સી ડિઝાઇન રહેવાની છે. તમે સાડીનો લુક તમે જો કેટલો સુપર અને સરસ મજાનો રહેવાનો છે, કારણ કે લૂઝ ફેબ્રિકમાં આવી મસ્ત મજાની ઓલ ઓવરની એકદમ ફેન્સી વેરાયટીની સાડી હોય ને એટલે બહુ મસ્ત લાગે. એમાંય તો એટલી સુપર ફિનિશિંગવાળી પ્રિન્ટેડ ડિઝાઇન હોય એટલે કાંઈ ઘટે નહીં. એમાંય તમે જો કેટલો મસ્ત આજે આપણે પર્પલ કલર ઓપન કર્યો છે, ખૂબ સરસ પર્પલ કલર રહેવાનો છે. સાથે આખી સાડી આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન છે અને આ સાડીમાં આપણે છે ને વિવિંગવાળી બોર્ડર નથી આવવાની, એટલે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે હો બેનું. અને શરૂઆતમાં શોર્ટ પલ્લુ આવવાનો છે, પણ પલ્લુ આપણે ફૂલ સાડીના મેચિંગનો જ રહેવાનો છે, કારણ કે આખી સાડી સિમિલર હોય અને લૂઝ ફેબ્રિકની સાડી હોય, ડેઇલી વેરમાં પહેરાય એવી સાડીનું કોમ્બિનેશન હોય, એટલે એમાં મસ્ત મજાનો શોર્ટ પલ્લુમાં સિમિલર ડિઝાઇન આવે. ડિઝાઇન તમે જોઈ શકો છો, જે આપણે ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન છે ને એને આપણે બુટ્ટા કોન્સેપ્ટમાં આમાં રહેલું છે. આખા પલ્લુમાં તમે જોઈ શકો છો બુટ્ટા કોન્સેપ્ટમાં યુનિક વેરાયટી છે અને સેમ આપણે સાડીના મેચિંગની ડિઝાઇન રહેવાની છે. અને આમાં એક્સ્ટ્રા એક કોઈ કલર નહીં આવે, સિમિલર જ કલર, કારણ કે ઠંડા કલર શેડમાં એકદમ મસ્ત મજાનું ઠંડા કલરનું જ મેચિંગ હોય, એટલો મસ્ત શોર્ટ પલ્લુ રહેવાનું છે. બંને બાજુ મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટની વાડી વેલાનું કોમ્બિનેશન રહેવાનું છે અને એકદમ શોર્ટ પલ્લુમાં આખી સાડીનો લુક જોરદાર રહેવાનું છે બેન. પલ્લુ મસ્ત મજાનો રહેવાનો છે, પણ આખી સાડીનો લુક તમે જોઈ શકો છો ઠંડા કલર મેચિંગ સાથે યુનિક વેરાયટીની ડિઝાઇન રહેવાની છે, કારણ કે ડિઝાઇન સુપર હોય તો જ સાડીનો લુક આવો બેન. એમાંય તમે જુઓ કેટલો મસ્ત કલર મેચિંગ લાગે છે કે આખી સાડીમાં આપણે મસ્ત મજાનું એક હરખી ડિઝાઇન છે, ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન છે, એ આપણે ક્રોસમાં આખું લુક લઈને આવ્યા છે, સ્ટ્રેટ એ લાગશે અને મસ્ત મજાનું ક્રોસની પેટર્નમાં આખો લુક રહેવાનો છે. છૂટા છૂટા ફ્લાવરની સાથે વચ્ચે આપણે ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન બેસ્ટ રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરું ને તો કલર એક ખરખો આખો મસ્ત લાઇટ પર્પલ કલર રહેવાનો છે. એમાં લાઇટ મસ્ત મજાનો ઠંડો એકદમ ગ્રે શેડમાં કોફી કલરનું મેચિંગ પણ સુપર રહેવાનું છે. તો તમે જો કેટલો સરસ મજાનો લુક આવે. અને આ સાડી છે ને બધાને ચાલે એવી છે અને ડેલી વેરમાં પહેરાય એવી સુપર સાડીનું કોમ્બિનેશન છે. સાથે સાથે જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને નીચે બોર્ડરમાં આપણે યુઝ કર્યો છે એ પણ એટલું મસ્ત મજાનું રહેવાનું છે બેન, કારણ કે જે તમે આખી સાડીમાં તમે મોસ્ટ ઓફ જોવો ને તો આવી રીતના ઓલ ઓવર સાડી હોય ને એમાં જે પ્રિન્ટની ડિઝાઇનનો જ આપણે પેનલ લુક રહીએ, એટલે આમાં વિવિંગવાળી બોર્ડર લુક ન આવે, એના માટે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લાવ્યા છે.
એ પણ એકદમ યુનિક ડિઝાઇન સાથે લાવ્યા છે, કારણ કે આખી એકદમ ડાર્ક શેડની કોમ્બિનેશન છે તો આપણે બોર્ડરમાં લાઇટ શેડનું આખું કોમ્બિનેશન બેસાડેલું છે. સાથે સાથે વાડીવેલા ટાઈપનું કોમ્બિનેશન અને ફ્લાવર પ્રિન્ટની એકદમ યુનિક વેરાયટી છે. તો ઓલ ઓવર જુઓ ને તો લૂઝ ફેબ્રિકમાં સુપર તો વેરાયટી છે, પણ કપડું કૂણું માખણ જેવું અને લચકા જેવું જ રહેવાનું છે બેનું, કારણ કે ઠંડુ ગોળ કપડું છે અને પહેર્યું હોય તો કાંઈ ઘટે નહીં ને એટલો સુપર પીસ છે. તમે જોઈ શકો છો જે આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બંને બાજુ સિમિલર સાડી છે અને ડેલી વેરમાં પહેરાય એવી મસ્ત મજાના કૂણા માખણ જેવા અને લચકા જેવા કપડામાં છે અને ફ્લાવર પ્રિન્ટનું મસ્ત ડિઝાઇનનું કોમ્બિનેશન છે. ફ્લાવર પ્રિન્ટ તો તમે ઘણી જોઈ હશે, પણ આટલી એકદમ યુનિક અને એકદમ ઠંડી ડિઝાઇન ફર્સ્ટ ટાઈમ આવી છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં એટલી સુપર સાડીનો લુક લાગે બેન. જો કેટલી મસ્ત લાગે છે ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ યુનિક વેરાયટી છે અને લુક બહુ જોરદાર આવે છે. સાથે સાથે નીચે પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક એ વાડીવેલાનું સુપર હિટ અને જોરદાર લાગે છે. અને આખી સાડી આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની વાડીવેલાની હોય ને તો નીચે આપણે મસ્ત મજાનું પર્પલ કલરનું શેડનું એકદમ પ્લેન કોન્સેપ્ટ રહેવાનું છે, એટલે સાડીનો લુક આવે એના માટે મસ્ત મજાનો લુક વાઇઝ અને એકદમ ફેન્સી વેરાયટીનું આખું કોમ્બિનેશન લઈને આવ્યા છે. તો જે બેનોને એટલી મસ્ત મજાની લૂઝ ફેબ્રિકમાં એકદમ યુનિક વેરાયટીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. લૂઝ ફેબ્રિકમાં બહુ મસ્ત સાડીનો લુક છે, સાથે સાથે પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં એટલે સુપર સાડીનો લુક રહેવાનો છે. ડિઝાઇન એક નંબર રહેવાની છે. અને બ્લાઉઝની વાત કરું ને તો ફૂલ આપણે બોર્ડરના મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે, કારણ કે આપણે પર્પલ કલરની સાડી છે ને એટલે આપણે પર્પલ કલરનું આખું બ્લાઉઝ રહેવાનું છે. સાથે મસ્ત મજાના છૂટા છૂટા ફ્લાવર પ્રિન્ટનું એકદમ જોરદાર કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે, કારણ કે આખી પ્રિન્ટેડ સાડી હોય ને એમાં મસ્ત મજાનું આખું ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન બેસ્ટ રહે અને લાગે હોય ને બ્લાઉઝ બનાવ્યું હોય ને તો બહુ જોરદાર લાગે, એટલું મસ્ત મજાનું બ્લાઉઝ રહેવાનું છે. સિમ્પલ સોબર પણ લુક વાઇઝ એકદમ ડિફરન્ટ વેરાયટીનું બ્લાઉઝ છે. અને આખી સાડી તમે તો જોઈએ જ છે કેટલી ફાઇન અને એકદમ યુનિક લાગે છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન હંમેશા પહેરો એટલે સુપર હિટ લાગે અને ઓલ ઓવર ડિઝાઇનની કોઈ રીતે ફેશન જવાની નથી. અને આ તો છે ને મોટી એજનાને પણ ચાલશે અને નાની લેડીઝોને પણ ચાલશે અને નાની લેડીઝોના બંને કામમાં ચાલે ને એવી સાડી છે. સારા કામમાં પહેરવા માટે અને મોડા કામમાં પહેરવા માટે પણ ચાલે, કારણ કે એકદમ યુનિક વેરાયટી હોય ને તો બહુ મસ્ત લાગે અને ડેલી વેરમાં તો સુપર જ લાગવાની છે. તો જે બેનોને એટલો મસ્ત મજાનો લાઇટ પર્પલ કલર ગમ્યો હોય ને તો એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને બાકીના કલર મેચિંગ આવી રીતના ઠંડા અને મસ્ત મજાના રહેવાના છે અને ઓલ ઓવર ડિઝાઇન છે એટલે એની ટાઈમ સુપર ચાલે અને કોઈ જાય નહીં ને એવી ફેશન હોય, કારણ કે લોંગ ટાઈમ સુધીની ઓલ ઓવર ડિઝાઇન બહુ સુપર લાગે બેન. તો જે બેનોને આવા સુપર હિટ્સ કલર સાથે જેમ કે સેમ મસ્ત એકદમ એકદમ ઝીણી ઝીણી ડિઝાઇનમાં મહેંદી કલર લઈને આવ્યા છે. કેટલો મસ્ત ઠંડો કલર છે, એકદમ બોર્ડર મેચિંગનું બ્લાઉઝ આવવાનું છે અને ઠંડો મહેંદી કલર છે એટલે પહેરાતા બહુ સરસ લાગશે અને એકદમ મસ્ત મજાની એમાં ડિઝાઇનનો લુક જોરદાર આવે છે બેન, કારણ કે એકદમ ઓલ ઓવર ડિઝાઇન છે, એ પણ ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે બેન.
તમે જોઈ શકો છો, બધા કલર આવી રીતના ઠંડા જ આવવાના છે, જે પહેરાતા બહુ મસ્ત લાગે. અને જે બેનુને લાઇટ વેર કલર મેચિંગ પહેરતા હોય ને એની માટે તો બેસ્ટ વેરાયટી છે. સાથે સાથે ફેબ્રિક એ બહુ મસ્ત કૂણું માખણ જેવું અને લચકા જેવું રહેવાનું છે. એટલે જે બેનુને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પિંક કલર રહેવાનો છે, ગુલાબી કલરનો એકદમ યુનિક કલર મેચિંગ છે, સાથે ઠંડો કલર છે બેનું. એટલે બધા બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે રામા કલરનો પીસ એ સુપર રહેવાનો છે. બોર્ડર મેચિંગનું સેમ બ્લાઉઝ આવશે, એટલે સાડીમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર કલર મેચિંગ સાથે સાડીનો લુક એકદમ જોરદાર અને એકદમ પ્રીમિયમ આવવાનો છે. અને જે બેનોને એકદમ યુનિક કલર મેચિંગ એટલે એકદમ ઠંડો મરૂન કલર શેડનું ગમ્યું હોય ને તો બહુ મસ્ત કલર મેચિંગ છે. સાથે કલર મેચિંગની સાથે ડિઝાઇનનો લુક તો તમે જોવો જ છો કેટલો મસ્ત લાગે છે. એકદમ ઝીણી ઝીણી પ્રિન્ટેડ રહેવાની છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર કલર મેચિંગની સાથે ડિઝાઇનનો લુક આવે. તો છે ને મસ્ત મજાના ઠંડા કલર, એકદમ યુનિક વેરાયટી અને સાથે સાથે એકદમ મસ્ત મજાનું લૂઝ ફેબ્રિક અને ઓલ ઓવર ડિઝાઇન, એટલે એની ટાઈમ તમે પહેરો એટલે સુપર લાગે અને એકદમ યુનિક વેરાયટી સાથે પ્રીમિયમ ડિઝાઇનનો લુક લાગે બેન. કારણ કે ઓલ ઓવર ડિઝાઇન તો ઘણી જોઈએ છે, પણ આટલી મસ્ત ફિનિશિંગ વાળી અને વ્યવસ્થિત, જેમાં અંદરની ડિઝાઇનનો લુક એ સરસ આવે છે ને ફરતી ડિઝાઇનનો લુક એટલું જોરદાર આવે છે. અને કલર મેચિંગની વાત કરું ને તો સિંગલ કલરનો આખો લુક રહેવાનો છે અને શોર્ટ પલ્લુ સાથે એકદમ મસ્ત મજાનું ઝીણી ફૂલડીવાળું બ્લાઉઝ રહેવાનું છે. કલર મેચિંગની વાત કરું ને તો બધા કલર મેચિંગ ઠંડા અને એકદમ સરસ મજાના રહેવાના છે. આમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.